ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય પુરસ્કૃત સખી વન સ્ટોપ સેન્ટર યોજના સમગ્ર દેશમાં કાર્યરત છે. જે અન્વયે મોરબી જિલ્લા મહિલા અને બાળ અધિકારી અને દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારીની દેખરેખ હેઠળ સખી વન સ્ટોપ સેન્ટર મોરબી ખાતે કાર્યરત છે.
સખી વન સ્ટોપ સેન્ટર મોરબી, જે મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી સંચાલિત છે અને છેલ્લા આ સખી વન સ્ટોપ સેન્ટર મોરબી છેલ્લા 5 વર્ષથી અહીંયા મોરબી મુકામે કાર્યરત છે, જેમાં 5 પ્રકારની સેવાઓ તદ્દન ફ્રી આપવામાં આવે છે, જેમ કે કાયદાકીય સહાય, પોલીસ સહાય, તબીબી સહાય, સામાજિક સમસ્યામાં પરામર્શ અને હંગામી ધોરણે આશ્રય. અહીંયા આવતી હિંસાગ્રસ્ત મહિલાઓ જેના ઘરેલું પ્રશ્ન હોય છે, પતિ દ્વારા મારઝૂડ કરવામાં આવે છે, સાસુ દ્વારા કોઈપણ પ્રકારની હિંસા થયેલી બહેનો અહીંયા આવી શકે છે. અહીંયા આવતી બહેનોને સેન્ટરમાંથી ઉપલબ્ધ દરેક સેવાઓ ફ્રીમાં આપવામાં આવે છે, જેમ કે અહીંયા આશ્રયમાં રાખવામાં આવે છે, તેની સાથે તેને ભોજન, તેને જોઈતી પ્રાથમિક જરૂરિયાત, પછી તબીબી સહાય, લીગલ સહાય આ તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. અને અમારું આ જે સેન્ટર છે તે 24 કલાક કાર્યરત છે અને કોઈપણ મહિલા ગમે ત્યારે આનો ઉપયોગ કરી શકે છે અને અમને જાણ કરે છે ત્યારે તેને અમે તદ્દન આ સેવાઓ એ તેને ફ્રીમાં તાત્કાલિક સ્વરૂપે આપવામાં આવે છે. અને દરેક મહિલાને 5 દિવસનો અહીંયા આશ્રય આપવામાં આવે છે અને એને જોઈતી દરેક સેવાઓ તેને ફ્રીમાં આપવામાં આવે છે.